એલા ભૂરા કાકા છે કે નહીં ઘરે? શું કરો છો મેળી માથે ઊભા ઊભા?
આય આય ભગા, આય આય.
શું મેળી માથે ઊભા છો કાકા?
હા, મેળી માથે ચડીને ઊભો છો, જો ને વરસાદની રાહ જોઉં છું, ક્યારે વરસાદ આવે એમ. હાઈતમ આઈટમ માથે તો વરસાદ આવવાનો જ છે.
આ તો અહીંથી નીકળ્યો તો ને તો મેં કીધું ભૂરા કાકાને કહું ખબર કાઢવા આવવું હોય તો એમ.
કોની ખબર કાઢવા જવાનું છે?
આપણા પૌલાની પૌલાની.
એલા કાકા, જુગારિયાની ખબર કાઢવા જુગારિયા જ જાય, તું જા. કાકા, હવે જુગારિયાની ખબર કાઢવા ન જવાનું હોય, હવે મંડાણા છો તે. હવે હાઈતમ માથે હાઈતમ આઈટમ માથે એવું તો થવાનું જ છે. જવાય કોઈ દી ખબર કાઢવા જુગારિયાની? તું જુગારિયા છો, તું જા. જુગારિયાની ખબર કાઢવા જુગારિયા જાય, અમે ન જાય. તમારા ધંધા છે ને ભલા.
પૌલો બિચારો ક્યાં કાકા જુગારીયો હતો? એ જુગારીયો થોડા કહેવાય.
એ જુગારિયા જ કહેવાય. તું શું ખબર કાઢવા જવાનો છે?
પૌલો બિચારો વૈંડી માથેથી પડી ગયો હતો ને કાકા, એટલે.
કાકા, હવે તમને તો પેલા હાચી ખબર ન હોય ને ગાંગડા વાટો છો. હવે એ પૌલો વૈંડી માથેથી નથી પડ્યો, વૈંડી પૌલા માથે પડી. કાકા, હવે તમારા ધંધા છે ને હવે.
બિચારાની હાઈતમ સુધરી ગઈ, વૈંડી માથેથી પડ્યો પૌલો.
પૌલો વૈંડી માથે જ નથી પડ્યો, એની હાઈતમ સુધરી નથી, એની હાઈતમ સુધારી છે ઢાંઢા. હવે ઢાંઢા ઢાંઢા બળદ બળદ. કાકા, વૈંડી પૌલા માથે પડી.
ના બાપા, હવે વૈંડી માથેથી પૌલો પડ્યો. તમે બાના કાઢો, માં આવવું હોય તો આવો, નકર કાંઈ નહીં.
ના વાલા, હવે બધું ખોટું છે. હવે ભલામણ, હવે મારે નથી આવવું. પૌલો વૈંડી માથે જ નથી પડ્યો, પૌલા માથે વૈંડી પડી.
ખોટું છે એ બધું, એમ થોડા વૈંડા પડતા છે. કેવી રીતે પડી કાકા?
શું કેવી રીતે? હવે કાકા, જો અત્યારે શ્રાવણીય જુગાર ચાલુ છે, શ્રાવણ મહિનો ચાલુ છે, હાઈતમ આઈતમ આવે ને, એટલે એમાં પૌલો ને ઢેફો ને પેથો ને એ બધાય વેંડી રહી ને, વેંડી ઓલા ઢેફાની વેંડી નથી, ઢેફો ઢેફાન પસવાડે ઓલું ગાર્ડન જેવું નથી બનાવ્યું ઢેફાએ, અહીંયા વેંડી વેંડી પાણા મૂક્યા છે. એમને પાણા મૂકીને કાચી વેંડી બનાવી છે. ખાતાવાળાને થોડીક બીક રહી ને તો એ વેંડી આડા બેઠા બેઠા એ બધા ગંજી પતે રમતા હતા, જુગાર રમતા હતા. તો એમાં જુગાર રમતા હતા ને બરાબર જુગારનો રંગ જામ્યો હારી ભાઈ. એમાં ઢેફો ને પેથો ને આમ છેટા છેટા બેઠા હતા ને પૌલો રહ્યો ને એ વૈંડીની હાવ અડીને બેઠો હતો, આમ કોઠ આમ આમ ઓઠી કણે બેઠો હતો, આમ ઓઠી કણે પૌલો. તો એમાં વૈંડીની પાછળના ભાગમાં છે ને ઢાંઢા બાઈજા બે નંદી મહારાજ, ખૂટિયા ખૂટિયા તે બાઈજા ને બાદ બાજતા બાજતા છે ને વૈંડી કાચી હતી ઢેફાની, તો આમ આમ વૈંડી હારે ભટકાણા, તો ઈ વૈંડી રહી ને ઈ પૌલા માથે પડી. પૌલો વૈંડી માથે જ નથી પડ્યો, વૈંડી પૌલા માથે પડી.
હા, જા તું ખબર કાઢવા જા. કાંસી ખબર ન હોય ને ગાંગડા વાટો છો કાકા. હવે તમારા ધંધા છે ને જુગારીઓ જુગારીયાને ખબર કાઢવા જાય લ્યો કે પૌલ પૌલો વેંડી માથે જ પડ્યો છે. તંબુરો પૌલો પડ્યો વંડી માથે, તારડોઈ વેંડી પૌલા માથે પડી. હજી નથી ગયો તું? જા જા હવે જા, નથી આવું ખબર કાઢવા. જુગારીયાની શું ખબર કાઢે?